તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ અમારા એરંડાવાળા ખેતરમાં. પાણી ચાલુ છે તો પાણી પીવડા માટે. તમે જોઈ રહ્યા છો એરંડા તો કેવડા મોટા છે. આ છે મિત્રો એરંડાવાળું ખેતર, ઓલી બાજુ પાણી ચાલુ છે. ચાલો હું તમને બતાવું. તો મિત્રો અહીંયા પાણી ચાલુ છે, જોઈ રહ્યા છો. તો અહીંયાથી પાણી જઈ રહ્યું છે ખેતરમાં. જો આ એરંડાવાળું ખેતર છે આપણું, બોરનું પાણી આવી રહ્યું છે. તો અહીંયાથી મિત્રો આપણે પાણી જઈ રહ્યું છે. તો અહીંયા આપણે પાણી ચાલુ છે, તો આવી રહ્યું છે પાણી. ને આ છે એરંડા આપણા, જોઈ રહ્યા છો. તો મિત્રો અમે હતા અમારા ખેતરમાં એરંડાવાળા, પણ અચાનક કેનાલમાં પાણી આવી ગયું, તેથી અમે અમારા અજમારા ખેતરમાં આવી ગયા છે પાણી પીવડાવવા માટે. કે કેનાલમાં પાણી આવી ગયું છે. મિત્રો તમે જોઈ રહ્યા છો કેનાલમાં પાણી આવી ગયું છે, પાણી ચાલુ છે કેનાલમાં. મિત્રો તો મિત્રો પાણી આવી ગયું છે, અહીંયા મશીન પણ ચાલુ છે. તમે જોઈ રહ્યા છો મિત્રો પાણી ચાલુ છે અહીંયા, અને અમારા ખેતરમાં પણ પાણી જઈ રહ્યું છે. તો મિત્રો અમારા ખેતરમાં પણ પાણી ચાલુ છે. અજમારું આ અજમારું ખેતર છે આપણું. જોઈ રહ્યા છો મિત્રો પાણી જઈ રહ્યું છે. મિત્રો હવે વાગી ગયા છે સાડા પાંચ અને આપણે પાણી ચાલુ હતું, આટલું પાણી પીધું છે, તમે જોઈ રહ્યા છો. જો બાકી છે, આટલે પહોંચ્યું છે અને સાડા પાંચ થઈ ગયા છે. હવે વાગી ગયા છે છ અને અમે હવે જશું ઘરે, કારણ કે ઠંડી બહુ પડી રહી છે, એટલે કાલે સવારે આવીને ચાલુ કરી દઈશું. તો અમે હવે જશું ઘરે, વાગી ગયા છે છ.